surendranagarમાં ફરી એકવાર ચોરવીરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં khanij ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. સાયલા તાલુકાના ચોરવીરા ગામે ગેરકાયદે કાર્બોસેલના કુવાઓ ઝડપાયા છે. ચોરવીરા ગામની સર્વે નંબર આઠસો પિસ્તાલીસની જમીન પર લાંબા સમયથી ચાલી રહેલું ગેરકાયદેસર કાર્બોસેલ ખોદકામ ઝડપી પડાયું છે. સાયલા mamlatdar ચોરવીરા ગામેથી બત્રીસથી વધુ કાર્બોસેલના કુવાઓ શોધી કાઢ્યા હતા. ઉપરાંત અઠ્યાવીસથી વધુ ચરખી બકેટ, કાર્બોસેલ માટે વપરાતી પાણીની મોટર સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. પ્રાથમિક કાર્યવાહી બાદ હાલ ખાણ અને khanij વિભાગને બોલાવી સમગ્ર મામલે વિગતવાર તપાસ હાથ ધરવામાં આવી છે. surendranagar જિલ્લામાં ડેપ્યુટી કલેક્ટર, mamlatdar અને પોલીસ વિભાગ દ્વારા khanij ચોરી અટકાવવા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમ છતાં સાયલા તાલુકામાં વારંવાર khanij ચોરી ઝડપાતી હોવા છતાં ખાણ અને khanij વિભાગના અધિકારીઓની ભૂમિકા પર પણ ગંભીર પ્રશ્નો ઊભા થયા છે, કારણ કે તેઓ હજુ પણ ઘોર નિંદ્રામાં હોવાનું ચિત્ર સામે આવ્યું છે.
આજરોજ માનનીય પ્રાંત અધિકારી સાહેબ લીંબડીની સૂચના મુજબ અમો સાયલા mamlatdar તથા ટીમ દ્વારા ચોરવીરા થાન ગામે સર્વે નંબર આઠસો પિસ્તાલીસની આકસ્મિક મુલાકાત લેવામાં આવેલ, જેમાં કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન થતું હોય એવા પ્રકારના અંદાજે બત્રીસથી વધુ જેટલા કૂવાઓ મળી આવેલ છે, જેમાં આ પ્રકારે કોલસો કાઢવામાં આવેલ છે, જે પણ અમોએ જપ્ત કરેલ છે. કાર્બોસેલનું ગેરકાયદેસર ખનન કરવા માટે અંદાજે અઠ્યાવીસથી વધારે જેટલી સંખ્યામાં સૂંઢ અને કેસીસ જેવા પ્રકારના ઓજારો, ખનન કરવા માટે વપરાતા બકેટ તેમજ કૂવામાંથી પાણી વગેરે કાઢવા માટે ડેટકો મોટર વગેરે જપ્ત કરવામાં આવેલ છે. આ તમામ મુદ્દામાલ જપ્ત કરી surendranagar ખાણ ખનીજની ટીમને સુપ્રત કરવામાં આવેલ છે.